સારા લોકોને જ્યારે દુઃખી કરવામાં આવે ને ત્યારે તમે કદાચ નોટિસ કર્યું હોય તો એ અમુક ટાઈમ પછી બોલવાનું બંધ કરી દેશે, લડવાનું પણ બંધ કરી દેશે, કે એમની વાત સાચી છે ને એ સાબિત કરવાનું પણ છોડી દેશે. સાચું કહું ને તો એ દુઃખને સહન કરી લેશે, ભૂલશે કોઈ દિવસ નહીં. એમની જે લાગણીઓને ઠેસ પહોંચી છે ને એ કોઈ દિવસ ભૂલશે નહીં. પણ જે જગ્યાએ એમનું અપમાન થયું છે ને, કે જે જગ્યાએ એમની લાગણીઓને ઠેસ પહોંચી છે ને, એ જગ્યાએથી સાયલેન્ટલી નીકળી જશે. કોઈ વળતો જવાબ નહીં, કે કોઈ બદલો રાખવાની ભાવના નહીં, કે કોઈ ડ્રામા નહીં. એ એક જ વસ્તુમાં જવાબ આપશે. એ શું છે ખબર છે? ડિસ્ટન્સ. એ ડિસ્ટન્સ મેન્ટેન કરશે, મતલબ એ જગ્યાએથી એ દૂર રહેવું પસંદ કરશે, એ જગ્યાએ ફરીથી એ જવું પસંદ નહીં કરે. સાચા માણસની કે સારા માણસની એક વાત બહુ ખાસ હોય છે, એને તમે ગમે એટલું દુઃખ આપો ને તો કોઈ દિવસ પોતાની દયા નહીં છોડે, કે પોતાની ઉદારતા નહીં છોડે, કે કોઈ દિવસ હસવાનું નહીં ભૂલે. પણ એક વસ્તુમાં ક્યાંક ને ક્યાંક સો ટકા ફરક પડી જાય છે. એ શું છે ખબર છે? વિશ્વાસ કે ભરોસો. એ જે વિશ્વાસ કે ભરોસો હોય છે ને એ પહેલાં જેવો કોઈ દિવસ કાયમ નથી રહેતો. અને સંબંધો સંબંધોમાં પણ દરારો પડી જાય છે. સંબંધો પણ પહેલાં જેવા કોઈ દિવસ રહેતા નથી. એક કહેવત છે ને કે ગરમ કરેલી ચા અને સમાધાન કરેલા સંબંધમાં પહેલાં જેવી મીઠાશ ક્યારેય નથી.